પોરબંદરના શહેરીજનોની સૌથી મોટી સમસ્યા એવી શહેર મધ્યેથી પસાર થતા ત્રણ ફાટકને કારણે ભોગવવી પડતી મુશ્કેલી ક્યારે દૂર થશે તેવા સવાલો ઉઠી રહ્યા છે કારણ કે વધુ એક વખત પીજીવીસીએલ નજીક આવેલ ફાટકે એકસો આઠ એમ્બ્યુલન્સ ફાટક બંધ થયું ત્યારે ફસાઈ હતી ત્યારે હવે આ સમસ્યાના કાયમી નિરાકરણની માંગ ઉઠી છે પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવામાં આવી છે મહાનગરપાલિકા બન્યા બાદ લોકોની સમસ્યાઓનું નિરાકરણ થશે અને વિકાસને વેગ મળશે તેવી વાતો થઈ હતી પરંતુ શહેરીજનોના ભાગે માત્ર મસમોટા વેરા જ આવ્યા છે સુવિધાઓના નામે મીંડું હોય તેવો અનુભવ દરેક શહેરીજનને થઈ રહ્યો છે લોકોએ નાનામાં નાની સમસ્યા માટે પણ જાતે મેદાનમાં આવી લડત આપવી પડે છે જેનું તાજું ઉદાહરણ ઉદ્યોગનગર રેલવે ફાટક છે જે બંધ થતાં હજારો લોકોને મુશ્કેલી પડી રહી છે તેમ છતાં તંત્ર જાણે આંધળું અને બહેરું હોય તેમ લોકોની સમસ્યાઓ પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવે છે આવી જ એક સમસ્યા કે જે દરેક શહેરીજનને સ્પર્શતી મહત્વની સમસ્યા છે એ શહેર મધ્યે પસાર થતા ફાટકની છે જુબેલીથી ભદ્રકાલી રોડ, રામટેકરી રોડ, કુંભારવાડા ઠક્કરપ્લોટ રોડને લગતા પંચાવનથી સાઠ ગામડાઓ તેમજ Somnath Dwarka road, Jamnagar road, Bhanvad road સાથે આ રેલવે ફાટક જોડાયેલા છે દિવસ દરમિયાન વીસથી પચીસ વખત શન્ટિંગ વખતે રેલવે ફાટક બંધ રહેતા હોય છે દરેક રેલવે ફાટક પર આશરે ચારસોથી સાતસો લોકો મળી દિવસ દરમિયાન હજારો માણસોને ટ્રાફિક જામને કારણે દસથી પંદર મિનિટ અતિશય યાતનાઓ ભોગવવી પડે છે ફાટક બંધના હિસાબે સર્જાતી ટ્રાફિક સમસ્યાઓના સામાન્ય નાગરિકો અંતિમ સ્મશાન યાત્રા, ભયંકર અકસ્માતો, એક્સિડન્ટો, સર્પદંશ, ગંભીર મારામારી, ગંભીર બીમારીઓ તથા સગર્ભા પ્રસૂતા બહેનો વગેરેને ટ્રાફિક જામને કારણે ઇમરજન્સી વાહનો અને એમ્બ્યુલન્સ વગેરે વાહનો બંને બાજુ વાહનોના ખડકલાના કારણે ફસાઈ જાય છે અને આ દવાખાને સમયસર પહોંચી ન શકવાને કારણે યોગ્ય સમયે ઇમરજન્સી સારવાર ન મળવાને કારણે મોતના મુખમાં ધકેલાવવું પડે છે ત્યારે વધુ એક વખત પીજીવીસીએલ કચેરી ફાટક પાસે આવી જ ઘટના સામે આવી છે અહીં એકસો આઠ એમ્બ્યુલન્સ ફાટક બંધ હોવાથી ફસાઈ હતી જોકે વાહન ચાલકોના સ્વયં શિસ્તને કારણે ફાટક ખુલ્યા બાદ એકસો આઠને પસાર થવા માટે રસ્તો ક્લિયર કરી દેવામાં આવ્યો હતો અગાઉ પણ અનેક વખત આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે કડિયા પ્લોટ ફાટક હોય કે લીમડા ચોક ફાટક, અગાઉ પણ અનેક વખત એમ્બ્યુલન્સ ફસાઈ હોવાના બનાવ બન્યા છે તેમ છતાં નિમ્નભર તંત્રની ઊંઘ ઉડતી નથી. બીજી તરફ લોકોને દરરોજ મુશ્કેલીમાં મૂકતી મહત્વની આ સમસ્યા અંગે રાજકીય આગેવાનોના પણ મોઢા સિવાય ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે આ સમસ્યાનું નિરાકરણ કોણ લાવશે તેવા સવાલો શહેરીજનો પૂછી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ અ, સામતભાઈ સગર. અત્યારે હાલ જે અમારે પોરબંદરમાં જે મુસીબત છે એ અત્યારે એવી છે કે કેટલોય ટાઈમથી અમારે મહાનગરપાલિકા બની ગયું, સાત આઠ મહિના થઈ ગયા, પણ અ, જો પબ્લિક કંઈક પણ કહે તો એમ કે કાંઈ ઓવરબ્રિજ બની જાય, અંડરબ્રિજ બની જાય. અને એમ્બ્યુલન્સ અત્યારે ફસાણી આવે તો કેટલાય માણસો મરી ગયા તોય કોઈ તંત્ર જાગતું નથી. અત્યારે હાલ જ તમે જોયું ને કે એમ્બ્યુલન્સ સામે કોઈ એમરજન્સી લેવા જતું હતું અને એ ફસાણી હતી, એ તો પોરબંદરની જનતા હારી હતી, ગાઈ સ્કૂટર ને બધું સાઈડમાં લઈને એક બાજુ આમ કરી અને એમ્બ્યુલન્સ ને રસ્તો કરી આપ્યો, નહીં તો દર્દી તો મરી જાય. નહીં તો એ ફાટક ગાયકા ખુલી ગયો અને કાયમ માટે ધીમા સાત આઠ દસ વાર બંધ થાય ફાટક. અને આપ જનતાએ કેટલી વખત અ, આમ અ, પ- અ, સરકારને કીધું, પણ હજી સુધી આનો નિરાકરણ આવ- આવ્યો નથી. તો મારું કહેવાનું ખાસ એમ છે કે મહાનગરપાલિકા બની ગયો તો આ કરે છે શું એમ? આવી આવી રીતની પોરબંદરની જનતા હેરાન થાય તો આ કંઈક વિચારવું જોઈએ મહાનગરપાલિકાને, એવી અમારી ખાસ વિનંતી છે.
આ કયો રસ્તો અને કેને કેને લાગુ પડે આમ?
આ અમારે બૈડા વિસ્તારનો લાગુ પડે. તમામ બૈડા વિસ્તારમાં ત્યાં પબ્લિક આવતી હોય, કોઈ માંદા હાજર હોય તો કેટલી વખત એમ્બ્યુલન્સ ફસાણી હોય, કોઈ અવર જવર અહીં તાત્કાલિક આવતો હોય અ, ગાડીમાં લ- ગાડી લઈને કોઈ બ- શાક બકાલું લેવા કે બધાને લાગુ પડે. અમારો બૈડો વિસ્તાર આખો, આમ ગોઢાણા ગોઢાણા, આમ ભાણવડ ડિસ્ટ્રિક્ટ, તો બધાને આજ લાગુ પડે રસ્તો, એ રસ્તો.